સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં પીએચડીની પરીક્ષામાં ગેરરીતિના મુદ્દે ફરી એક વખત કોંગ્રેસ મેદાને ઉતર્યું છે અને આજે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ખાતે ઉગ્ર વિરોધ નોંધાવવામાં આવ્યો હતો પીએચડીની પરીક્ષામાં અનામતનું પાલન ન કરવામાં આવ્યું હોવાનો આક્ષેપ કરાયો છે આ સાથે ઇતિહાસ ભવનમાં એડમિશન આપવામાં ગેરરીતિ તેમજ વેટિંગ લિસ્ટ પણ જાહેર ન કરાયું હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે ત્યારે આજે કુલપતિની ચેમ્બરની બહાર કોંગ્રેસના કાર્યકર્તાઓએ રામધૂન બોલાવીને અલગ અલગ પ્લે કાર્ડ દર્શાવી પોતાનો વિરોધ વ્યક્ત કર્યો હતો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં પીએચડીની પ્રક્રિયાને લઈને જે વિવાદ ચાલી રહ્યો છે બે દિવસ પહેલાં જ અમે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના રજિસ્ટ્રારને આ બાબતે આવેદન આપી અને ઉગ્ર રજૂઆત કરી હતી કે ભાઈ પ્રવેશ પ્રક્રિયા તદ્દન નિયમોની વિરુદ્ધ ચાલુ છે તમે પોતાના ઘરના નિયમો મુજબ પોતાના મળતિયાને ઘુસાડવા માટે આવી રીતના પ્રવેશ પ્રક્રિયા ન હોય અમે તત્કાલ આ બાબતે કુલપતિને અને જવાબદાર વ્યક્તિઓને રજૂઆત કરી હતી તેમ છતાંય મોટાભાગના ભવનોની અંદર સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિ અને તેમના મળતિયાઓએ પ્રવેશ મેળવી ચૂક્યો છે ત્યારે અનેક ઉમેદવારો અનેક વિદ્યાર્થીઓને એમની ફરિયાદ મળી છે કે ભાઈ પ્રવેશ પ્રક્રિયામાં બધું નિયમ વિરુદ્ધ થયું છે અનેક ગેરરીતિઓ થઈ છે સરકારના નિયમોનું જે પાલન કરવાનું તે થયું નથી સરકારની યુજીસીની ગાઈડલાઈન એ કે કોઈ પણ ભવનની અંદર ડીઆરસીની અંદર કોઈ પણ ફેકલ્ટીના ડીન હાજર હોવા જોઈએ સાયન્સ ફેકલ્ટી અને આર્ટ્સ ફેકલ્ટીના અંદર ડીન હાજર જ નહોતા અને પ્રવેશ પ્રક્રિયા પૂર્ણ કરી લીધી કોમ્પ્યુટર સાયન્સમાં આઠ બેઠક હતી પ્રવેશ માત્ર બે જ વિદ્યાર્થીઓને આપ્યો અનામત રોટેશન અને દિવ્યાંગોની જે રિઝર્વ સીટ હોય એ પ્રમાણે આ લોકોએ નિયમનું પાલન કર્યા વગર જનરલ સીટોના વિદ્યાર્થીઓને એડમિશન આપી દીધા આવી અનેક બાબતો છે જર્નાલિઝમની અંદર પોતે પીએચડીના જે અધ્યક્ષ હોય એ પોતે પીએચડી કરેલ નથી ભવનને અધ્યક્ષ પીએચડી કરેલ ન હોય તો તે વિદ્યાર્થીઓને કઈ રીતના ડિસાઇડ કરે કે આને મારે એડમિશન આપવું કે ન આપવું આવું ઘણું બધું ગેરરીતિઓ થઈ છે તેને લઈ અને આજે અમે કુલપતિને રજૂઆત કરવા આવ્યા છે કુલપતિ છેલ્લા અઠવાડિયાથી પોતાની ચેમ્બરમાં નથી આવ્યા કારણ કે પોતે અને યુનિવર્સિટીના સત્તાધીશો વાકમાં છે આજે અમે કુલપતિને જે શોધી આપે એમનું અગિયારસો અગિયાર રૂપિયાનું ઇનામ જાહેર કર્યું છે અને કુલપતિના ચેમ્બરની ચેમ્બર ની બહાર બોર્ડ મરાવાના છે કે યુનિવર્સિટીના કુલપતિ ગુમ થયેલ છે જે શોધી આપે એમને અગિયારસો અગિયાર રૂપિયાનું ઇનામ આપવાના છે